વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, રાવણની લંકામાં જવા માટે ભગવાન રામે પુલ બનાવવો પડ્યો હતો, જ્યારે હનુમાનજીએ કૂદીને સમુદ્ર પાર કરી લીધો હતો. પુત્રાદ શિષ્યાદ પરાજય, એટલે કે જેમ પિતા પોતાના પુત્રની બહાદુરીથી પ્રસન્ન થાય છે, તેવી જ રીતે ભક્તિની મહિમા વૃદ્ધિથી ભગવાન પ્રસન્ન થાય છે. એટલા માટે જે સેવાભાવથી કાર્ય કરે છે, ભક્તિ કરે છે, સાધના કરે છે, તેને ભગવાન સામાન્ય સ્તરથી ઉપર પહોંચાડી દે છે. તેથી તમારી જાત પર વિશ્વાસ કરો, તમારા પોતાનામાં વિશ્વાસ રાખો અને સકારાત્મક રહો. વૃષભ રાશિના લોકો માટે બે હજાર ચોવીસ કરિયરની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમે હજારોથી કરોડોના સફર તરફ આગળ વધશો. હવે આ યાત્રા કેવી રીતે શરૂ થશે, આનાથી કરિયરમાં કેવી પરિસ્થિતિઓ સર્જાશે, કેવા પ્રકારની તકો મળશે, આજે આપણે ફક્ત આના વિશે જ ચર્ચા કરીશું. અને વૃષભ રાશિવાળા માટે બે હજાર ચોવીસનું વર્ષ પૈસા, નોકરી અને વ્યવસાય માટે કેવું રહેશે તેની માહિતી આપીશું. વૃષભ રાશિના લોકો માટે મહેનતથી લઈને મોટા બિઝનેસ સુધી શું થઈ શકે છે, શું બદલાવ આવી શકે છે, શું ફાયદા થવાના છે, એના વિશે આપણે જાણીશું. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. જો તમે ઈચ્છો તો તમે તેને લગ્ન રાશિ પરથી પણ સાંભળી શકો છો. જો તમને જન્મ રાશિ કે લગ્ન રાશિ નથી ખબર તો તમે તમારા પ્રખ્યાત નામની રાશિ પરથી આ વિડીયો સાંભળી શકો છો. તો ચાલો જાણીએ કે બે હજાર ચોવીસ તમને કેવી રીતે હજારોથી કરોડોની સફર કરવામાં મદદરૂપ થશે. બે હજાર ચોવીસનું વર્ષ શરૂ થતાં જ તમારી કુંડળીમાં તમારા કર્મભાવના સ્વામી, એટલે કે તમારા વ્યવસાયના સ્વામી અને નોકરીના સ્વામી શનિ મહારાજ તેમની મૂળ ત્રિકોણ રાશિમાં બિરાજમાન રહેશે. તેઓ તમને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મદદ આપવાનું શરૂ કરશે. પૈસા કમાવા માટે જે પ્રયાસો અગાઉ નિરર્થક સાબિત થતા હતા, એ જ પ્રયત્નો હવે સફળ થવા લાગશે, લાભ આપવાનું શરૂ કરશે. તમે તમારી આજુબાજુ જોઈ રહ્યા હતા કે તમારા દુશ્મનોનો પ્રભાવ વધી રહ્યો હતો. તમારા પ્રતિસ્પર્ધીઓ તમને વ્યવસાયમાં સખત સ્પર્ધા આપી રહ્યા હતા. તમારી યોજનાઓ નિષ્ફળ થઈ રહી હતી. તો હવે તમે પોતે જ અનુભવ કરશો કે તમારા બગડેલા કામ હવે સુધરવા લાગશે. જો તમે કોન્ટ્રાક્ટ મેળવવા માટે વારંવાર પ્રયાસ કરતા હતા પરંતુ દરેક વખતે નિષ્ફળ જતા હતા, તો તે જ નિષ્ફળતા હવે સફળતામાં બદલાશે.
વર્ષની શરૂઆતથી જ તમને અચાનક આર્થિક લાભોની તકો મળવા લાગશે. આવકમાં સારો વધારો થશે. મિત્રો, ગુરુ ક્યાં છે? તો ગુરુ તમારા બારમા ભાવમાં છે અને તેઓ પ્રેમ અને પરિવર્તનના ભાવ તરફ દ્રષ્ટિ કરી રહ્યા છે. તો હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું શરૂ થશે. તમે બનાવેલી યોજનાઓનો લાભ લાંબા સમય સુધી લઈ શકશો. તમને નોકરી, પૈસા અને સન્માન મળશે. જે દુશ્મનો દરેક ડગલા પર સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને તમને સતત નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેઓ હવે પરાજિત થશે. જો તમે તમારી નોકરીમાં પ્રમોશન માટે લાયક હતા, પરંતુ ખબર નથી કે તેમાં વિલંબ શું કામ થઈ રહ્યો છે, તો બે હજાર ચોવીસમાં આ વિલંબનો અંત આવશે અને પ્રમોશન મળશે. મિત્રો, રાહુ ક્યાં છે? તો રાહુ તમારા લાભ ભાવમાં છે અને ગુરુ બારમા ભાવમાં છે. તેથી તે તમને વિદેશમાં તો માન સન્માન અપાવે જ છે, પરંતુ બુદ્ધિમત્તા અને ચતુરાઈના આધારે તમને ખૂબ પૈસા પણ અપાવશે, નોકરીમાં સફળતા અપાવશે. જો તમે છેલ્લા કેટલાક વર્ષોથી માનસિક ચિંતા અને ડિપ્રેશનથી પીડાતા હતા, તો બે હજાર ચોવીસમાં તમને આ દર્દમાંથી પણ મુક્તિ મળશે. મિત્રો, ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે જ્યારે પણ ગુરુ બારમા ભાવમાં રહ્યા છે ત્યારે તેણે વિદેશ સંબંધિત ક્ષેત્રોમાં અભૂતપૂર્વ લાભો આપ્યા છે. તેણે આયાત નિર્યાત, કલા, સંગીત, સિનેમા, ઇલેક્ટ્રોનિક અને રિયલ એસ્ટેટમાં અનેક ગણા લાભો આપ્યા છે. શેરબજાર સાથે જોડાયેલા લોકોને અમીર બનાવ્યા છે. જેમનું કામ માત્ર કમિશનનું છે તેમને આકસ્મિક લાભ આપ્યો છે. જેમણે વિદેશમાં ઘણા વર્ષો વિતાવ્યા છે પરંતુ હજી પણ સંઘર્ષ કરી રહ્યા છે તેવા લોકોને નસીબ બદલી નાખ્યું છે. બે હજાર ચોવીસમાં પણ તમારી સાથે આ શક્ય થશે. બે મહત્વપૂર્ણ ઘટનાઓ બનશે. પ્રથમ ઘટના સૂર્ય સાથે સંબંધિત હશે, કારણ કે નોકરી અને ઉચ્ચ પદના કારક સૂર્યગ્રહ ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ ધનભાવમાં પહોંચશે, તો સોળ ઓગસ્ટના રોજ તે તમારા ચોથા ભાવમાં પહોંચશે અને ચૌદ ફેબ્રુઆરીએ તમારા કર્મ ભાવમાં પહોંચશે. તે સમયે સૂર્ય સરકાર સંબંધિત લાભો આપશે. જો તમે સ્પર્ધા પાસ કરવા માંગતા હો તો હવે તમે તમારું પ્રદર્શન કરી શકશો. જે લોકોને નોકરી નથી મળી રહી તેઓને નોકરી મળશે. તમારે સમજવું જોઈએ કે તમારું ભાગ્ય એકાએક બદલાઈ જશે. એકથી એક સારી તકો તમારી સામે આવશે. તમે તેનો લાભ પણ લઈ શકશો. તમને પૈસા મળશે, કામ મળશે અને તમને ફરિયાદ કરવાનો પણ મોકો નહીં મળે. કમનસીબે જો તમને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હોય અથવા તમને કંપની છોડવાની ફરજ પાડવામાં આવી રહી હોય તો શનિ તમને ન્યાય અપાવશે. જો તમે જાતે જ નવી કંપની સ્થાપવા માંગો છો તો તે પણ શક્ય બનશે. આ નવા વર્ષમાં બીજો લાભ કર્મચારીઓને તેમના બોસ અથવા કંપની દ્વારા આપવામાં આવશે.
તમારા કામથી ખુશ થયા પછી તેઓ તમને વિદેશ પણ મોકલી શકે છે. અને જો તમને કોઈ રાજ્ય કે શહેરમાં ટ્રાન્સફર કરવાની ઈચ્છા હોય તો તે પણ આ બે હજાર ચોવીસના નવા વર્ષમાં શક્ય બનશે. ઓગણત્રીસ ફેબ્રુઆરીથી ઓગસ્ટ સુધીનો સમયગાળો તમારા માટે સફળતાનો સાબિત થશે. જો તમે આ સમયગાળા દરમિયાન જોખમ ઘટાડવા અને શક્ય વળતરને મહત્તમ કરવા માટે તમારા રોકાણમાં વિવિધતા લાવશો, તો મને લાગે છે કે તમે ઘણા વર્ષોના નુકસાનને દૂર કરવામાં સક્ષમ રહેશો. તમે કંપનીમાં ફેરફાર કરશો, કંપનીમાં વિસ્તરણ માટે રોકાણનું આયોજન કરશો અને જો તમારા પર દેવાનો બોજ હશે તો શનિ તમને તેમાંથી બહાર નીકળવાનો માર્ગ પણ આપશે. જો તમે તમારા વ્યવસાયને વિસ્તારવા માટે નાણાં એકત્ર કરવાની તૈયારી કરી રહ્યા છો અથવા બેંક પાસેથી લોન લેવા માંગો છો, તો બે હજાર ચોવીસમાં એ પણ શક્ય બનશે, કારણ કે ગુરુ, શનિ અને રાહુ ત્રણેય તમારા માટે ફાયદાકારક પરિસ્થિતિઓ બનાવશે. જોકે બે હજાર ચોવીસમાં તમારે તમારું વિનમ્ર વલણ જાળવી રાખવું પડશે. પ્રગતિ અને સફળતા માટે તમારે તમારા આંતરિક જ્ઞાન પર વિશ્વાસ રાખવો પડશે અને જો તમે આવનારી તકોને ખુલ્લા હાથે સ્વીકારશો તો મને લાગે છે કે તમે હજારોથી કરોડો સુધીની સફર આસાનીથી કરી શકશો. જય ગુરુદત્ત, જય ગિરનારી.